નમસ્કાર દોસ્તો, આજે ચીનમાં ફરી કોરોના જેવો જ એક વાયરસ ફેલાઈ રહ્યો છે. તેના કારણે ચીનના લાખો લોકો સંક્રમિત થયા છે. ત્યાં ઉત્તર ચીનની મોટાભાગની હોસ્પિટલો આ સંક્રમિત દર્દીઓથી ફૂલ થઈ ગઈ છે અને તેના કારણે હજારો લોકોના મૃત્યુ પણ થયા છે. દોસ્તો, આ જે માહિતી છે તે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા મળી છે. ચીનની ગવર્મેન્ટે આની કોઈ પણ માહિતી દુનિયાને આપી નથી અને આમ પણ ચીન પોતાની અંગત વાતો ક્યારેય શેર કરતું નથી. તેની એક ભૂલના કારણે જ્યારે 2020ની અંદર કોરોના આવ્યો હતો, તે વુહાન લેબમાંથી એટલે કે ચાઇનામાંથી આવ્યો હતો, પણ તેની માહિતી ચાઇનાએ વર્લ્ડને નથી આપી અને દુનિયાના 72 લાખ લોકો મૃત્યુ પામ્યા હતા એક જ ભૂલના કારણે. ભારત દેશના 5,34,000 લોકો આ કોરોનાને કારણે મૃત્યુ પામ્યા હતા. જો પહેલથી જ ખબર હોત ને તો આટલી બધી માનહાનિ ન થઈ હોત, જાનહાનિ ન થઈ હોત. પણ માહિતી ચાઇનામાંથી આવતી નથી, પણ તેની ખબર બધાને પડી જ જતી હોય છે. તો આવો જ એક વાયરસ ત્યાં ફેલાઈ રહ્યો છે. દોસ્તો, આ વાયરસની અંદર માણસને તાવ આવે છે, તાવની સાથે શરીરમાં કળતર થાય છે, દુખાવો થાય છે, ઠંડી લાગે છે, શરદી થાય છે, ઉધરસ આવે છે અને 2-3 દિવસ જો આ તાવ રહે તો તેને છાતીની અંદર કફ જમા થઈ જાય છે અને કોરોનાની જેમ આ સંક્રમિત જે થયેલા લોકો છે તેમને પણ શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે, પણ 2-3 દિવસ થાય ત્યારે. દોસ્તો, ક્યારેક ક્યારેક આ સંક્રમિત થયેલા લોકોને પેટમાં દુખાવો અને ઉલટીના સમસ્યા પણ જોવા મળતી હોય છે. દોસ્તો, આ જે વાયરસ છે, કોરોના વાયરસ બધાને ઇન્ફેક્ટેડ કરતો હતો. આ વાયરસ મોટા ભાગે બાળકોની અંદર થતો હોય છે, એટલે 15 વર્ષથી નાની ઉંમરના જે પણ લોકો છે તેવા લોકોને સાવચેતી રાખવી જોઈએ, સલામતી રાખવી જોઈએ, બજારનો ખોરાક ન ખાવો જોઈએ, ઘરની અંદર સ્વચ્છતા રાખવી જોઈએ અને ખાસ કરીને તો જે લોકોને એલર્જીની તકલીફ વારંવાર થાય છે તેવા બાળકોએ સાવધાની રાખવી જોઈએ. તેમના મમ્મી પપ્પાએ તેમને સાચવવા જોઈએ. બજારની વસ્તુ, ખરાબ વસ્તુ, તળેલી વસ્તુ, ઠંડી વસ્તુ ન ખવડાવવી જોઈએ અને શરદી ઉધરસ એમને જો થઈ ગઈ હોય તો તરત દવાખાને જઈ અને દવા કરાવી દેવી જોઈએ. જો એ દવા ન કરાવવામાં આવે અને આ ઇન્ફેક્શન જો વધી ગયું તો બહુ મોટી જ સમસ્યા થતી હોય છે. અને આવો કોઈપણ જો આપણને કેસ જોવા મળે કે આવા લક્ષણો જોવા મળે તો આપણે સરકારી હોસ્પિટલમાં જઈને તેના રિપોર્ટ પણ કરાવી શકીએ છીએ. આજે જ આપણા ઇન્ડિયાની અંદર એક આવો આ જે વાયરસ છે તેનો એક કેસ જોવા મળ્યો છે. પણ આ જે કેસ છે, આ જે વાયરસ છે, આપણા બધા જ લોકોને ઇન્ફેક્ટેડ ન થાય તેના માટે આપણને કોઈ પણ તકલીફ થાય તો તરત દવા કરાવી દેવી જોઈએ અને ન મટે તો તેનો રિપોર્ટ કરાવી અને આપણે એની માહિતી આપવી જોઈએ, તો બીજા લોકો પણ બચી જાય. એટલે આ તાવમાં થાય છે શું? તાવમાં તાવ આવે છે, શરદી, ઉધરસ, 2-3 દિવસ થાય તો શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે, ક્યારેક ઉલટી કો પેટમાં દુખતું હોય છે. કોઈ પણ તાવ દોસ્તો મટી જતો હોય છે, પણ તેની જો તરત દવા કરાવવામાં આવે તો, બેદરકારી રાખીએ તો તેનું ગંભીર પરિણામ આપણે ભોગવવું પડતું હોય છે. દોસ્તો, આ વાયરસની જે પણ માહિતી આવશે, જે પણ દવા હશે, જે પણ જાણકારી હશે તે આપણે મળતા રહીશું અને સમજતા રહીશું. Thank you.